બોટાદ જિલ્લાના રોહિશાળા ગામે એક હજાર બસો છેતાલીસ વર્ષ જૂનું પ્રાચીન ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. રોહિશાળા ગામ કે જે ખોડિયાર માતાજી અને તેમના સાતે બહેનો અને ભાઈ સાથે પ્રગટ થયેલા છે, જેથી ખોડિયાર માતાજીનું આ પ્રાગટ્ય સ્થળ છે. અહીં દેશના ખૂણે ખૂણેથી લોકો મોટી સંખ્યામાં દર્શન કરવા આવે છે. બોટાદથી ત્રીસ કિલોમીટર દૂર રોહિશાળા ગામ આવેલું છે. અહીં ખોડિયાર માતાજી તેમની સાત બહેનો અને ભાઈ સાથે વાંઝા મેણું ભાંગવા પ્રગટ થયેલા, જેથી રોહિશાળા ખોડિયાર માતાજીનું પ્રાગટ્ય સ્થાન કહેવાય છે. ત્યારે હાલ અહીં ભવ્ય ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. અહીં રોજ દેશ અને દુનિયામાંથી ભક્તો ખોડિયાર માતાજીના દર્શને આવે છે. કહેવાય છે કે જે કોઈ દુખિયા લોકો શ્રદ્ધાથી માતાજીને પોતાના દુઃખની પ્રાર્થના કરે એટલે ચોક્કસ માતાજી તેના દુઃખ દૂર કરે છે. જ્યારે મંદિર દ્વારા દરેક ધાર્મિક ઉત્સવોની ઉજવણી કરવામાં આવે છે અને રામનવમીના દિવસે ખોડિયાર માતાજીનો પ્રાગટ્ય દિવસ હોવાથી અહીં મોટો ઉત્સવ ઉજવાય છે. તેમજ નવરાત્રીમાં પણ ગામ લોકો મળી ઉજવણી કરવામાં આવે છે. જ્યારે બહારથી આવતા યાત્રાળુઓ માટે મંદિર દ્વારા ચા પાણી તેમજ પ્રસાદી અને રહેવાની સુંદર વ્યવસ્થાઓ કરવામાં આવે છે. બોટાદના રોહિશાળા ગામે આવેલ ખોડિયાર માતાજીનું મંદિર કે જે પ્રાચીન મંદિર આવેલું છે. આ મંદિરના ઇતિહાસ વિશે જોઈએ તો એક હજાર બસો છેતાલીસ વર્ષ પહેલાની વાત છે. મામડિયા નામના ચારણ પોતાના પત્ની મીનળમા સાથે રહેતા હતા. ત્યારે અહીંનો વિસ્તાર વલભીપુર રજવાડામાં આવતો, જ્યાં રજવાડામાં મામડિયા ચારણ રાજકવિ હતા. તેઓ નિસંતાન હોવાને કારણે રાજ દરબાર તેઓના નિસંતાનપણાને લઈ વાંઝાના મેણા ટોળા મારતા હતા. ત્યારે મામડિયા ચારણને લાગી આવતા તેમના દ્વારા સંતાન પ્રાપ્તિ માટે ભગવાન ભોળાનાથની ઉપાસના કરવા બેસી ગયા. ત્યારે ભગવાન ભોળાનાથ પ્રસન્ન થયા અને કહ્યું કે તમારા સાત ભવ સુધી સંતાન સુખ નથી. ત્યારે માતા પાર્વતીનું હૃદય દ્રવી ઉઠ્યું અને ભગવાનને તમારો ભક્ત તમારી શરણે આવ્યો છે, એને વરદાન આપો તેવું કહેતા ભગવાન ભોળાનાથે વરદાન આપ્યું કે જાઓ, તમારા ઘરેથી સાત દીકરી અને એક દીકરો પ્રગટ થશે તેવા આશીર્વાદ આપ્યા હતા. અને ત્યારબાદ ભગવાન શિવ દ્વારા શેષ નાગને આદેશ આપ્યો કે તમારી દીકરીઓ કે જે નાગ કન્યાઓ છે તેને કહો કે રોહિશાળા ગામમાં મામડિયા ચારણને ત્યાં પ્રગટ થાય. અને ત્યારબાદ સંવંત આઠસો પાંત્રીસ ચૈત્ર સુદ નવ રામનવમીના પાવન દિવસે હાલનું જ્યાં મંદિર છે કે જ્યાં એ સમયે મામડિયા ચારણનું ઘર હતું, ત્યાં આવેલ વરખડી ઝાડમાંથી સાત નાગણીઓ અને એક નાગ સ્વરૂપે પ્રગટ થયું છે. અને ખોડલ માતાજી, આવડ માતાજી, જોગડ માતાજી, તોગડ માતાજી, સાંસાઈ માતાજી, બીજબાઈ માતાજી, હોલબાઈ માતાજી તેમજ ભાઈ મેરખિયાએ અવતાર ધારણ કર્યો. ત્યારબાદ અહીં ધાર્મિકતા પ્રજ્વલિત થઈ. ત્યારબાદ અહીં અનેક પરચાઓ માતાજી દ્વારા પૂરવામાં આવ્યા છે. જેમ કે વલભીપુર રજવાડામાં રાજા શાહી વખતમાં રાજાનો માનીતો પાડો હતો કે જે સોનાની સાંકળે બાંધેલ હતો, તે ખોડિયાર માતાજી છોડીને આવ્યા અને ત્યારબાદ રાજાના આદેશ રાજના બે પગી લોકો શોધવા આવ્યા અને પહોંચ્યા રોહિશાળા ગામે કે જ્યાં આવી અને ખોડિયાર માતાજીની તોછડા વહેણ કહેતા જ માતાજીએ શ્રાપ આપ્યો કે સ્થળ પર જ બંને રાજ જે પગી હતા તે બંને સ્થળ પર જ પથ્થર બનાવી દીધા, જે હજુ પણ મંદિર પરિસરમાં હયાત છે. ભાવનગરના મહારાજને ખોડિયાર માતાજીએ સહાય કરતા મહારાજને અઢારસો પાદરના ધણી બનાવ્યા. ત્યારે ભાવનગર મહારાજને માતાજી પર અપાર શ્રદ્ધા હતી, જેને લઈ અને મહારાજે માતાજીને વિનંતી કરી કે મારા સન્મુખ આવો, મારા ભાવેણામાં મારો આવો અને મારા જેમ લોકોનું કલ્યાણ કરો. જ્યારે માતાજીએ મહારાજની વાત માની અને હાલનું ભાવનગર પાસે આવેલ રાજપરા ખોડિયાર ધામ છે, જ્યાં માતાજીએ વાસ કર્યો અને ત્યારબાદ માતાજી મંદિર બનાવવા માટે માટેલ ધામ તેમજ ગળધરા ખાતે પ્રગટ થયા અને ત્યાં પણ તેઓના ભવ્ય મંદિરો આવેલા છે. News nine Gujarati, Botad.
મારું નામ કવિતા છે.
ક્યાંથી આવ્યો છો?
હું વલભીપુરથી આવું છું.
આજ માતાજીના દર્શન કરવા આવ્યા છો, શા માટે અને કેવો આનંદ?
હા, બસ અહીંયા થોડુંક શાંતિ મળે છે અને હું છેલ્લા વીસ વર્ષથી અહીંયા આવું છું. મારા ફાધર અહીંયા આવતા અને એ જતા રહ્યા છે ધામમાં, તો પછી અમે પણ વર્ષે જ્યારે અહીંયા આવીએ છીએ તો પછી પગે લાગવા અહીંયા આવીએ છીએ.
અને માતાજીના દર્શન કરવાથી આમ કેવી માનસિક શાંતિ મળે કે
હા, મળે, કારણ કે ખોડિયારમાં છે એ કુળદેવી છે, એનું જન્મસ્થળ અહીંયા છે, તો બસ અહીંયા આવવાથી શાંતિ મળે છે અને જે આપણે ધાર્યા કામ એ પૂરા થાય છે.
મારું નામ કલ્પેશ,
ક્યાંથી આવો છો?
અમદાવાદ ઘાટલોડિયા.
અહીંયા તમે માતાજીના દર્શન કરવા કેટલા સમયથી આવો છો?
પચીસ વર્ષથી.
તમે અહીંયા આવો છો, તમને એવો કોઈ અનુભવ થયા માતાજીના કોઈ ચમત્કાર કે પરચા વિશે કાંઈ શું કહેશો?
માતાજીની દયાથી અમારા સગળા કામ બધા પૂરા માતાજી કરે છે. કોઈ પણ કામ અધૂરું રહેતું નથી. માતાજીને પગે લાગીને નીકળી જાય છે અહીંયા આવીએ પછી, એટલે અમારા અઠવાડિયે દસ દિવસમાં કામ થઈ જ જાય અમારું. ગમે એવું કામ હોય તો થઈ જાય છે.
ખાસ કરીને તમે અહીંયા આવતા હો, કોઈ વાર તહેવાર, અહીંયા કોઈ તહેવારની ઉજવણી થતી હોય એમાં આવો છો?
તું મા મહિનામાં બી આવું અને દર્શન કરવા એમની મેં આવું.
હા, રામ રામનવમી
ભાવનગર જવું એટલે રિટર્ન મારે અહીંયા જવાનું, કે આ જન્મસ્થળ છે માતાજીનું.
રામનવમી ચૈત્ર ચૈત્ર સુદ રામનવમીનો ઉત્સવ થાય.
માતાજી અહીંયા પ્રગટ થયેલા.
ખાસ
હા, ચૈત્ર સુદ રામનવમીનો બી ઉત્સવ થાય છે અહીંયા.
ખાસ કરીને એવા કોઈ તમારા કોઈ અટકેલા કામ જે માતાજીએ પૂરા કર્યા એવું કંઈ ખરું?
બધા અટકેલા કામ મારા પૂરા જ થઈ ગયા છે, કોઈ આમાં બાકી છે નહીં મારું કામ.